અમેરિકા ગયો અને પહેલા જ દિવસે મારે ફોરેન સ્ટુડન્ટ એડવાઇઝરને મળવા જવાનું હતું. એટલે ત્યાં ગયો અને મને પેલા કહે કે "Tell me about yourself." એટલે મેં કીધું, "My name is Rahul Shukla. I am from Gujarat University. I am a mechanical engineer. I did it from LD Engineering." એટલે પેલીએ મને હાથ રાખીને અટકાવ્યો. પછી મને કે, "Do you speak English?" મેં કીધું, લે મરી ગયા, હું ઇંગ્લિશમાં તો બોલતો હતો અને એને એક કંઈ શબ્દ સમજાયો નહીં. પછી મને એણે કીધું, પછી મેં પ્રેક્ટિસ ધીમે ધીમે બોલવાની કરી તો મને એક વર્ષ થયું ધીમેથી બોલતા. પણ પછી મને ખબર પડી કે હોશિયાર માણસો ધીમેથી બોલતા હોય છે, હોશિયાર માણસોને ઉતાવળે બોલવાની ટેવ નથી હોતી. પછી ઇંગ્લિશમાં વિચાર કરતાં બીજા 10 વર્ષ થયા, કારણ કે પેલું ગુજરાતીમાં વિચાર કરીને ઇંગ્લિશમાં બોલું, પણ એમાં છે ને તમે કોઈ જોક્સ ન કહી શકો, કોઈને હસાવી ન શકો. પછી ખબર કેવી રીતના પડે કે હવે તમે અંગ્રેજીમાં વિચાર કરો છો? તો જો તમે સ્વપ્નમાં ક્યારેક ઇંગ્લિશમાં બોલો તો એવું માનવાનું કે હવે તમે ઇંગ્લિશમાં વિચાર કરતા થઈ ગયા.
વાહ વાહ વાહ.